નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ડીસા તાલુકા સંઘની ચૂંટણી પ્રક્રિયામાં દસ ડિરેક્ટર બિનહરીફ થયા. અગિયાર ડિરેક્ટરમાંથી દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. એક બેઠક માટે ફોર્મ રદ થતા એક બેઠક ખાલી રહી. આજે તાલુકા સંઘની ચૂંટણી પ્રક્રિયાને લઈને ફોર્મ ચકાસણી કરતા પચાસમાંથી ચાલીસ ઉમેદવારોના ફોર્મ રદ થયા. ચાલીસ ફોર્મ રદ થતા અગિયાર ડિરેક્ટરોમાંથી દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. ડીસા તાલુકા સંઘની ચૂંટણીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ચૂંટણી થયા વગર ડિરેક્ટરો બિનહરીફ થયા. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની આગેવાનીમાં દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. બિનહરીફ થયેલ ડિરેક્ટરોએ પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું મોં મીઠું કરાવી જીતની ખુશી મનાવી. અગાઉ અનેક વિવાદો થતા અમે સાંભળ્યું હતું કે તાલુકા સંઘનું સુકાન શશિકાંત પંડ્યાએ. અમે અગાઉ તાલુકા સંઘમાં થયેલા ભ્રષ્ટાચારો બહાર લાવ્યા હતા. વિરોધી લોકો કોર્ટમાં જઈને અનેક વિવાદો કર્યા હતા ઊભા, પણ સત્યની જીત થઈ. તમામ બિનહરીફ ઉમેદવારો ખેડૂતોના હિતમાં કામ કરશે તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું.
તે બિનહરીફ થયા છે. આપની મહેનત રંગ લાવી છે, શું કહેશો?
મિત્રો, પહેલી વાત તો એ છે કે આજના દિવસે હું ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પાર્ટી અધ્યક્ષ અમારા ગુજરાતના આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ, જે એક સમયે ગુજરાતમાં સમૃદ્ધ સંઘ કહેવાતો હતો, એની લોકશાહી ઢબે જે ચૂંટણી કરાવી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આજના દિવસે દિલથી આભાર માનું છું. અને મિત્રો, પચાસેક અંદાજે ફોર્મ ભરાયા હતા, એમાં ચાલીસેક ફોર્મ રદ થયા છે ટેકનિકલ કારણોસર કે અન્ય કોઈ કારણોસર કે કોઈએ પરત ખેંચ્યા હોય, જે પણ હોય. દસ લોકો બિનહરીફ થયા છે અને ચૂંટણી અધિકારી તરીકે નેહાબેન પંચાલ હતા. તેઓ આજે ડિક્લેર પણ કર્યું છે કે દસ લોકોના ફોર્મ માન્ય રહે છે અને બીજા અમાન્ય ફોર્મ રહે છે. અને આપ સૌ જાણો છો કે ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે તે સમયે હું ધારાસભ્ય તરીકે હતો ત્યારે એ વખતે ખૂબ મોટે પાયે આ સંઘમાં કરપ્શન થયું હતું. મેં સરકારશ્રીને પણ આ બાબતે ઉજાગર કરી હતી. સરકારશ્રીએ તાત્કાલિક અસરથી વહીવટદાર તરીકે મૂક્યા હતા અને વહીવટદાર તરીકે અમે લોકોએ સાથે મળી અને જે ખેડૂતોના જે લોહી પસીનાની જે કમાણી કહેવાય એમાં મોટે પાયે કરપ્શન થયું હતું. એ કરપ્શનને ઉજાગર પણ અમે લોકોએ કરી અને તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદ પણ અમે લોકોએ કરી અને કસૂરવાર સામે પગલાં ભરવા માટે તાત્કાલિક એક્શન મોડમાં પણ અમે લોકો આવી ગયા હતા. અને આપ સૌ જાણો છો કે વહીવટદાર તરીકે પછી અમારે જે કામગીરી કરવાની હતી ખેડૂતોના હિત માટે કરી અને સામેથી અમે લોકોએ માગણી કરી કે ચૂંટણી કરાવો, હાઈકોર્ટમાં કોઈ સામેના લોકો ગયા હશે તો હાઈકોર્ટમાં અમે લોકોએ સામેથી કીધું અને મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પણ સત્તર તારીખના રોજ કહ્યું હતું કે તાત્કાલિક અસરથી ચૂંટણી પ્રક્રિયા થવી જોઈએ. અને ઓગણત્રીસ તારીખે પછી નામદાર હાઈકોર્ટમાં અમે લોકોએ કીધું, પછી ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ. આપ સૌ જાણો છો દસ ડિરેક્ટરો અત્યારે બિનહરીફ થયા છે અને દસે દસ ડિરેક્ટરો પ્રજાલક્ષી કામ કરશે એવો અમને વિશ્વાસ છે. અને આમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ તાલુકા પંચાયતના પ્રમુખો છે, કોઈ પાર્ટીના મહામંત્રીઓ છે, કોઈ સંગઠનના પ્રમુખો તરીકે કામગીરી કરી ચૂક્યા છે. જનસંઘ ભાજપ સમયથી કે આ કેડરબેઝ પાર્ટીના કાર્યકર્તાઓ કહેવાય એવા લોકોએ કામ અત્યારે ડિરેક્ટર તરીકે આવ્યા છે. મને સો ટકા વિશ્વાસ છે ક્યાંય કરપ્શન થશે નહીં અને જે લોકોએ કરપ્શન કર્યું છે કે ખોટું કર્યું છે કોઈ પણ ચમરબંધીને છોડશે નહીં એવો મને વિશ્વાસ છે. અને ખાસ કરીને મિત્રો કે આજે આ જે તાલુકા ખરીદ વેચાણ સંઘની જે વાત કરી હમણાં તમે કે ભાઈ તમામ સમાજને પ્રતિનિધિત્વ આપ્યું છે, હું આપને કહું છું દલિત સમાજથી બ્રાહ્મણ સમાજ સુધીના તમામ લોકોને પ્રતિનિધિત્વ આપ્યું છે, તમામ સમાજના લોકોને આપ્યું છે, ચાહે રબારી હોય, ઠાકોર હોય, દરબાર હોય, બ્રાહ્મણ હોય, માળી હોય, દલિત હોય, કોઈ પણ સમાજના, એક ચૌધરી સમાજ હોય, બધા જ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપી અને સર્વ સમાજને સાથે રાખવાનો એક હિન્દુ સમાજનું જે કહેવાય અભિન્ન અંગ સર્વ સમાજ, એ તમામ દલિતથી બ્રાહ્મણ સુધી સર્વ સમાજને સાથે રાખવાનો એક પ્રયાસ પણ કર્યો છે. અને ખૂબ જ પરિપક્વ લોકો આવ્યા છે અને ક્યાંય કરપ્શન હોય પછી નહીં થાય અને જે થયેલું છે એને છોડવામાં નહીં આવે મને એવો મને વિશ્વાસ છે. અને આજના દિવસે હું ફરીથી ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, સરકારશ્રી તેમજ સંગઠનનો, કે લોકશાહી ઢબે જે ચૂંટણી પ્રક્રિયા કરાવી છે એ બદલ આજના દિવસે ડીસાના પૂર્વ ધારાસભ્ય તરીકે મારો દિલથી ખૂબ ખૂબ હું આપ સૌનો આભાર માનું છું. અને જે કોઈ વાદ વિવાદ વગર આ ચૂંટણી પ્રક્રિયા આજે બિનહરીફ થઈ છે ક્યાંય, એ માટે પણ હું ફરીથી ડીસાના ખેડૂતોનો પણ આભાર માનું છું અને ખેડૂતોને હું ખાતરી આપું છું કે તમને પૂરતે પૂરતો ન્યાય મળશે, એ માટે હું પૂરતે પૂરતું કામ તન મન ધનથી કરતો રહીશ. અસ્તુ, ભારત માતા કી જય.
ધાનેરામાં રામલલાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધાનેરામાં આવેલ હનુમાન ચોક પાસે ખાડણિયા હનુમાન મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી, જેમાં શોભાયાત્રા અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ધાનેરામાં શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો શોભાયાત્રામાં જોડાયા હતા અને આ શોભાયાત્રા હનુમાન મંદિરથી ગણપતિ બાપાના મંદિરથી કોટડાવાસ થઈ અંબાજી મંદિર ચોક થઈ હનુમાન શોભા મંદિર શોભાયાત્રા પહોંચી હતી. અને આ શોભાયાત્રામાં પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા નીકળી અને જય શ્રી રામના ગુંજથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દિયોદર ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. ઉત્સાહનો માહોલ, દિયોદર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર રોશનીથી ઝગમગી ઉઠ્યું. વેપારીઓ સ્વયંભૂ બંધ પાડી રામ જન્મભૂમિ મહોત્સવમાં જોડાશે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થનાર છે, જ્યાં આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓ ઘેલા બન્યા છે. ચારે કોર શ્રી રામના નારા, ગીતો, ધ્વજાઓ લહેરાઈ રહી છે, ત્યારે દિયોદર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં શેરી, રસ્તાઓ અને મંદિરો ઝગમગતી રોશનીથી ઝળહળી ઉઠ્યા છે, જેમાં દિવાળી જેવો માહોલ જામ્યો હોય એવી જ રીતે ભગવાન રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉમંગ જોવા મળી રહ્યો છે.
દિયોદર શહેર અને ગ્રામીણ વિસ્તારમાં રામ ભક્તોએ ઠેર ઠેર ભગવાન રામ અને હનુમાનજીની છબીવાળી ધ્વજ અને પતાકાઓ લગાવ્યા છે. આમ સમગ્ર શહેર ભક્તિના રંગે રંગાયું છે અને ભગવાન શ્રી રામમય થયું હોય તેવો માહોલ જામ્યો છે. દિયોદર શહેર તેમજ ગ્રામીણ વિસ્તારમાં રામ ભક્તો મંદિરોમાં અને સોસાયટીઓમાં રામધૂન કરી સત્સંગના કરી રહ્યા છે. તેમજ ઠેર ઠેર ભગવાન રામની તસવીરો લગાવી તેમાં લાઇટ ફ્રગ કરીને જાણે આખો અયોધ્યા નગરી બની ગયો હોય તેવી પ્રતીતિ લોકો અનુભવી રહ્યા છે. જેમાં વિવિધ જગ્યાએ શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જેમાં દિયોદર શહેર અને ગ્રામીણ વિસ્તારમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા દિયોદર નગરમાં ફરી હતી, જેમાં આખું દિયોદર શહેર ભક્તિના રંગે રંગાયું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને થનાર ધાર્મિક કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટે પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ઉપલેટામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ યોજાનારા ધાર્મિક કાર્યક્રમોને લઈને મહત્વના વિસ્તારોમાં પોલીસનો અત્યારથી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની ફ્લેગ માર્ચ શહેર પોલીસ મથકના પોલીસ પીઆઈ કે કે જાડેજા તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા તેમજ તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશનથી નીકળી બસ સ્ટેન્ડ ચોક, રાજમાર્ગ, બાપુના બાબલા ચોક, ગાંધી ચોક, જીકરિયા મસ્જિદ, સોની બજાર તેમજ નાગનાથ ગેટ સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નિરીક્ષણ કરવામાં આવવા સાથે રામ મંદિર સહિત અન્ય સ્થળો પર થનાર ધાર્મિક કાર્યક્રમો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. ત્યારે ઉપલેટા પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધાનેરામાં આવેલ અંબિકા સોસાયટી, શિવાજી સોસાયટી તેમજ નવગ્રહ સોસાયટીમાં શ્રીરામનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી તેમજ કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું અને અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોટી એલઈડી સ્ક્રીન પર લાઈવ કાર્યક્રમ લોકોએ નિહાળ્યો. બે દિવસથી સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને દરેક ઘર સુશોભિતથી શણગારવામાં આવ્યું હતું અને લાઇટિંગથી પણ સોસાયટીઓ શણગારવામાં આવી હતી અને હર્ષ અને ઉલ્લાસથી લોકોએ શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કર્યું હતું અને તમામ ભાઈ બહેનોએ ભગવાન શ્રી રામની આરતી કરી શ્રી રામના જયઘોષ કર્યા હતા અને તમામ ભાઈ બહેનોએ સાથે પ્રસાદી લીધી હતી. ધાનેરામાં શ્રીનાથ સોસાયટીમાં શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. શ્રીનાથ સોસાયટીમાં તમામ ભાઈઓ બહેનો શોભાયાત્રામાં જોડાયા. ભગવાન શ્રીરામની આરતી કરવામાં આવી. ભગવાન શ્રી રામની આરતી કરવામાં આવી અને સાથે સાથે રમતગમતનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને ભગવાન શ્રી રામની આરતી કરવામાં આવી હતી. હર્ષોલ્લાસથી શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ધાનેરામાં શ્રીનાથ સોસાયટીમાં ધામધૂમથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ધાનેરામાં આવેલ વિશ્વકર્મા સોસાયટીમાં શ્રીરામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. સોસાયટીના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. નાચતે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી અને જય શ્રી રામના નારાથી શોભાયાત્રા ગુંજી ઉઠી હતી. ધાનેરામાં આવેલ સુદામાપુરી સોસાયટીમાં શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સોસાયટીના ભાઈઓ બહેનો નાચતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી. શ્રી રામના જયઘોષથી શોભાયાત્રા ગુંજી ઉઠી. ધાનેરા તાલુકાના વાલેર ધામે યોજાનાર શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાવરથી વાલેર ધામ સુધી જળ યાત્રા નીકળી. ધામધૂમથી વાજતે ગાજતે ડીજેના તાળે જળ યાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, સંતો મહંતો યાત્રામાં જોડાયા હતા. આગામી તારીખ ચોવીસ અને પચીસના રોજ યોજાનાર વાલેર ધામે શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાવર ગામેથી હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા જળ યાત્રા નીકળી અને વાજતે ગાજતે જળ યાત્રા વાલેર ધામે પહોંચી હતી.
વાલેર ધામે સુંદરપુરીની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી છે. જે શોભાયાત્રા થાવરથી લઈ અને વાલેર સુધી નીકળી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા સંતો મહંતો અહીંયા જોડાયા છે અને અહીંયા મોટી સંખ્યાની અંદર થાવરના લોકો પણ અહીંયા જોડાયા છે અને ભવ્ય શોભાયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે નાચતે ગાતે લોકો અહીંયા જઈ રહ્યા છે અને ભવ્ય શોભાયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે સંત પણ જોડાયા છે, એમની સાથે વાત કરવાની કોશિશ પણ કરીશું. સંતજી, સુંદરપુરીજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કેવું આયોજન કરવામાં આવ્યું છે અને શું સંદેશો આપી રહ્યા છો?
હવે પ્રભુ, આયોજન તો શું આ બધે સેવકોએ કર્યું હોય, આવર સમસ્ત ભૂમિયા પરિવાર, સેવકો અને ગામવાળે અને આ તાલુકાની જાહેર જનતાએ કર્યું હોય. આજે આપણું જે જળયાત્રા કહેવાય, વાતે ગાતે જળયાત્રા વાલેર જશે. બે દિવસ હવે હવન ચાલુ થશે અને ગુરુવારની પ્રાણ પ્રતિષ્ઠા છે. આપ સૌ પધારજો, મારે બે હાથ જોડીને વિનંતી.
શંકરાચાર્ય પણ આવવાના હતા, તેને લઈને શું કહેશો?
જે હવે શંકરાચાર્ય બાપજીનું આપણે નામ લખ્યું હોય એ પણ લગભગ સો ટકા આવશે તો ખરી.
ચોક્કસથી કહી શકાય કે થાવરથી લઈને વાલેર ધામ સુધી અહીંયા ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર ભાવિ ભક્તો જોડાયા છે. આપને અહીંયા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા રથો સાથે અહીંયા રથો સાથે અહીંયા જોડાયા છે, સંતો મહંતો પણ અહીંયા આ શોભાયાત્રાની અંદર જોડાયા છે, કળશ યાત્રાની અંદર જોડાયા છે, જેને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે બે કિલોમીટરની અંતરે અહીંયા શોભાયાત્રા, જે કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા ઉત્સાહમાં જોવા લોકો મળી રહ્યા છે. જે વાલેર ધામની અંદર કહી શકાય કે અહીંયા સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અહીંયા ભવ્ય કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થાવરના જે થાવરથી લઈને વાલેર સુધી અહીંયા જે લોકો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્રેક્ટરોની લાઈન જોવા મળી રહી છે, ગાડીઓની લાઈન જોવા મળી રહી છે, જે ભાવિ ભક્તો જોવા મળી રહ્યા છે. અહીંયા જે ચાર દિવસ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કહી શકાય કે જે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર ભાવિ ભક્તો જોડાયા છે, જેને લઈને આજે આને હવે બે દિવસ હવન યજ્ઞ યોજાશે અને ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમને લઈને લોકોમાં ભાવે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે સુખદેવપુરી મહારાજ જેના ને તમામને આમંત્રણ આ પાઠવ્યું છે અને શંકરાચાર્ય પણ આવવાની અહીંયા જે ઘોષણા કરી છે, નામ લખ્યું છે અને આવવાની ઘોષણા કરી છે. મારી પાછળ આપને ટ્રેક્ટરોની લાઈન દોરાવશે. પોલીસને બંદોબસ્ત અહીંયા જોઈ શકાય, પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે અહીંયા આ કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને ભાવિ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, ધાનેરા.
રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ચાલી રહ્યો છે. રાજકોટના ઉપલેટામાં તાલુકાના ઈસરા ગામમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સમસ્ત ઈસરા ગામ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી. શોભાયાત્રા ગામના શ્રી રામ મંદિરથી નીકળી અને પૂરા ગામમાં ફરી. શોભાયાત્રામાં મહિલાઓ દ્વારા રાસ ગરબા લઈને ભારે ઉત્સાહ. ગામ લોકો દ્વારા ભગવાન રામ, સીતા અને લક્ષ્મણની આરતી ઉતારી. શોભાયાત્રામાં શણગારેલ ટ્રેક્ટરો પણ જોડાયા હતા. મોટી સંખ્યામાં રામ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. જય શ્રી રામના નારા લાગ્યા. સમગ્ર ગામ ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. ઈસરા અનેક માર્ગો પર નીકળીને રામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી અને સાડા બાર વાગે રામચંદ્ર ભગવાનની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરામાં આવેલ રતન હોસ્પિટલમાં પણ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ રંગોળી કરવામાં આવી. નાચતે ગાજતે શ્રી રામ ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું.
અયોધ્યામાં શ્રીરામની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. શ્રીરામ આજે પોતાના ઘરે આવી રહ્યા છે, પોતાના રાજગઢમાં આવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ આજે એનો ઉત્સાહ મનાવી રહ્યો છે. શું કહેશો આ બાબતે?
રામ ભગવાન જ્યારે પોતાના ઘરે અયોધ્યામાં પધારી રહ્યા છે તો એના માટે કંઈ કહેવાની જરૂર છે જ નહીં, કારણ કે આપણે જોઈએ છીએ કે સમગ્ર ભારત વર્ષમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં આજે જે રામમય માહોલ બન્યો છે એના માટે વધુ કશું જ નહીં કહેતા. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પાલનપુરમાં આવેલ સત્યમ સોસાયટી પરિવાર દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો શોભાયાત્રામાં જોડાયા હતા.
જિલ્લાના બોર્ડર વિસ્તારના ગામડાઓ પણ રામમય માહોલમાં રંગાયા. ધાનેરાના બાપલા ગામે મોટી સંખ્યામાં ગ્રામજનોએ શોભાયાત્રા યોજી. સમસ્ત બાપલા ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનજીના મંદિરેથી શોભાયાત્રા શરૂ કરી. ગામમાં ઠેર ઠેર જગ્યાએ શોભાયાત્રાનું સ્વાગત થયું. રાજસ્થાનને અડીને આવેલા ગામડાઓમાં પણ પ્રતિષ્ઠાને લઈને ભક્તિમય માહોલ જામ્યો. ધાનેરામાં આવેલ વિવેકાનંદ સોસાયટીમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી. સોસાયટીના ભાઈઓ બહેનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. નાના નાના બાળકો વેશભૂષામાં શોભાયાત્રામાં જોડાયા હતા. થરાદમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શ્રી રામ સેવા સમિતિ દ્વારા મહાઆરતી અને રામધૂન બોલાવવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને પરબત પટેલે રામધૂન બોલાવી મહાઆરતી કરી. થરાદમાં આવેલા શ્રી રામ મંદિરમાં કરવામાં આવી મહાઆરતીનું આયોજન. શંકર ચૌધરીએ હાજરી આપી. સમગ્ર થરાદ શહેર રંગાયું છે રામમયમાં. ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી થઈ રહી છે. થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલે મહાઆરતી ઉતારી. ડીડી રાજપુર પટેલ રામ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પથુસિંહ રાજપૂત, અંબાભાઈ સોલંકી સહિતના ગામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવતીકાલે તારીખ બાવીસના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદ હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો, રામ ભક્તો, જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણેનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે. એક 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 ગામની અંદર, એક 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 ઘર સુધી, એ પર્વત વિસ્તાર હોય કે રણ પ્રદેશ હોય, સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય, બસ જ્યાં જોઈએ તે રામમય છે. આજે હું તો સવારથી જ એક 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 ગામમાં જાઉં છું, દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે. રામધૂન, સવારે ભક્તિ ફેરી, અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે. જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે. તમામ ગુજરાતના પ્રજાજનોને જય શ્રી રામ.
જય જય.